નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ગયા વર્ષના આ સમય સામે સફેદ તલની બજાર ટાઢી બોળ થઈ ગઈ છે. ગત વર્ષે બરોબર આ જ સમયે તહેવારોની ગરાકી સાથે સાઉથ કોરિયાની સામાન્ય ખરીદી છતાં એક મહિનામાં પ્રતિમણ રૂપિયા પાંચસોનો સુધારો થઈ બજારો ત્રણ હજારથી તેત્રીસો સુધીની સપાટી પહોંચી ગયો હતો. પણ આજે એ જ સફેદ તલની બજાર પ્રતિ વીસ કિલો રૂપિયા બે હજારથી ત્રેવીસોની સપાટીએ છે. તો એક વર્ષમાં સફેદ તલનો ભાવ લગભગ એક હજાર તૂટી ગયો છે. તલ માર્કેટના અભ્યાસુ વર્તુળોના કહેવા પ્રમાણે વિશ્વ લેવલે મોઝામ્બિકનો તલ પાક તૈયાર થવામાં છે, તો આ પાકિસ્તાનનો ખરીફ તલ પાક જુલાઈ એન્ડ અથવા ઓગસ્ટના શરૂઆતમાં માર્કેટમાં મુકાવા લાગશે. બ્રાઝિલમાંથી સોદા થયેલ તલના શિપમેન્ટ પણ શરૂ થઈ ગયા છે. તે આપણા પોર્ટ ઉપર ઓગસ્ટમાં આવવાના શરૂ થઈ જશે. બ્રાઝિલના તલે આપણા તલને મોટો ધક્કો માર્યો હોય તેવું લાગે છે. બ્રાઝિલના તલ અગાઉ જે પંદરસો ડોલરથી ઓફર થયા હતા તે ભાવ ઘટાડીને આજે તેરસો પચાસથી તેરસો સિત્તેર ડોલરમાં ઓફર થવા લાગ્યા છે. આમ બ્રાઝિલથી જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં તબક્કાવાર વેપારો થયા છે. બ્રાઝિલનો મોટાભાગનો તલ ભારત, વિયના વિયેતનામ અને તુર્કી ખરીદી કરે છે. સાઉથ કોરિયાનું તલ ટેન્ડર જુલાઈ એન્ડ ઓગસ્ટ પ્રારંભે થઈ શકે છે. સ્થાનિક જ નહીં પરંતુ તલની વિશ્વ લેવલની માર્કેટમાં આ વર્ષે દમ રહ્યો નથી. સફેદ તલની બજારના પરિબળો જોતા ભાવ વધે એવા કોઈ ચાન્સ દેખાતા નથી. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય કિસાન.